એક સંત વાણીમાં કહે છે, પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર, ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે, પછી માર ધારને આકાર. જોકે બધા ગુરુમુખી છો ને એટલે મજા આવે છે આજ. હમણાં પરિબાપુએ કટારી ગઈ ને, કટારી સાંભળે છે તો તરી વરેથી સાંભળે છે, પણ આજ વાગી એવું લાગ્યું મને. વાગતી નહોતી, આજ વાગી એવું નથી લાગતું. બાપુએ દિલથી ખરેખર મોજ કરાવી, આનંદ કરાવ્યો ખૂબ. એકવાર બાપુને જોરદાર તાલીઓથી બતાવી દો, કારણ કે મેં હમણાં કીધું કે એક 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 ભજનનું પલોઠી વાળીને બેઠું હોય ને ભજન એવું લાગે, પરીબાપુ ગાતા હોય. વખાણ કરવું છે એવી વાત નથી, આપણા કલાકારો છે બધા સારા જ છે, પણ ભજનાનંદી બાપુ છે એને કહેવાય કે તમને બંગાહું ન આવે, કે તમને ઊભું થઈને બહાર જવાનું મન ન થાય. ભજન બીજા ગાય છે, ખોટા ગાય છે એવી વાત નથી, પણ જે નાભીથી ગાય ને એ તમને હલવા જ ન દે, એને ભજન કહેવાય. એટલે સંત કહે છે, પારસના પ્રતાપથી કંચન બને તલવાર. મહાપુરુષોના શબ્દો ખોટા ન હોય. લોઢાને પારસમાં લેડો ને એટલે હોનું થઈ જાય એવું સંતો કહે છે, પણ માણા ન હોય ને પારસમાં લેડો તો માણા થઈ જાય. માણાને માણા બનાવવો હોય શું કરવું પડે? તો એક સંત વાણીમાં કહે છે, જ્ઞાન છોડી લે કોઈ જો હાથમાં, ન સદગુરુ બને જો સોના, તો તો ત્રણ એવું ગુણ એના મટી જાય. આ તો માર ધાર ને આકાર. એવા સતી તોરલ જેવા જો સમર્થ સદગુરુ મળી જાય ને તો માણા થવાય એવું છે. એમના માણા નથી થવાય એવું. એક લોઢાની તલવાર હોય એને પારસમાં રેડો એટલે હોનાની થઈ જાય, પણ હોનાની તલવારના ડોકમાં બાંધીને ફરાય? એના માટે અગ્નિમાં તપવું પડે, એરણ ઉપર ચડવું પડે અને દાગીનો બને ને પછી પહેરીને નીકળો ને તો હારા લાગે. એમ જીવન તમારે ને મારે ઘડાવાનું છે. અને એવા માવજીરામ બાપુ જેવા શરણે તમે ગયા હોય અને તમારું જીવન જેમ પ્રજાપતિનો દીકરો એક માટલું ટપલા મારી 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 અને જે વાસણ બનાવે ને એમ તમને ને મને જો ઠામ બનાવે ને એવો સદગુરુ મળી જાય તો મેળ પડે એવું છે. બાકી આ બુદ્ધિવાળા તો જેટલાય ઊભા વાહડા એવા ગામમાં રખડે, કોઈ ઓળખતું નથી, એની વાત નથી ram. એટલે જ મહાપુરુષો વાણીમાં કહે છે, ભક્તિ કેવું ભાવની ભૂખી જુગો જુગો થી વાટ જોતી જોતી, જોતા જોતા અમને જડ્યા આવામાં સાગરના મોતી. મોતીની સંતોએ ઉપમા બહુ કરી છે ભજનમાં, તમે સાંભળતા હશો. વાણીમાં મોતીની ઉપમા બહુ આપી છે. જોતા જોતા અમને મળ્યા મહાસાગરના મોતી. એક વાણી એવું કહે છે કે હંસલા હાલો હવે મોતી નહીં મળે. એક વાણી એવું કહે છે વીજળીના ચમકારે મોતી પરોવી લ્યો પાનબાઈ. એક વાણી એવું કહે છે કે ગુરુગમથી ગોતો ગગનમાં ક્યાં છે ગુપત ગંગા, દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા. એક વાણી એવું કહે છે રતન સાગરમાં રતન નીપજે મહાસાગરમાં મોતી. એક વાણી એવું કહે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખના. આ મોતી છે શું? આ ડોકમાં બાંધવાના મોતીની વાતો નથી. હમણાં બાપુએ વાત કરી હતી ને, એમ આ થોડુંક છે ને આપણે ડાલડાના હેવાય છે એટલે ચોખ્ખું ઉતરતું નથી. આ ચોખ્ખું જો ઉતરી જાય ને તો મેળ પડી જાય એવું છે. એટલે ચોખ્ખું ઉતારવા હાટું થઈને સંતો મથ્યા છે. પણ આ કેવું કોને, ઘરમાંથી જ ઊભું કરે છે. પછી કે અમને શું નડતું હોય છે? જોવરાવો દાણા, શું નડતું હોય છે? તમે ઊભું કર્યું તમને ન ખબર હોય. એક મને વાત યાદ આવી. એક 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 ઘર, એક ગામ હતું ને, જો કે ગામની અને બનેલી હકીકતની વાત છે. આ ઘરમાંથી એક ઊભું કરેલું એ ગામ હતું ને, એમાં એક પતિ પત્ની રહેતા હતા. એ એ પતિ પત્નીને ઓળખું છું, પણ આ જાહેરમાં બધું બોલે, આ આ બધું આખી દુનિયા જોવે એટલે નામ ન લેવાય, કોઈને ખોટું લાગે. એ ભાઈ ખેતી કરતા હતા ને બેન ઘરનું કામ કરતા હતા. એટલે ઘરમાં એક પાપડનું પડીકું હોય છે ને, એટલે બેનને એમ થયું કે આ પાપડનું પડીકું આડું આવે છે, એટલે ને શેકી નાખું, હું ખાઈશ ને મારો ઘરવાળો ખાશે. રસોઈ બનાવીને તૈયાર કરીને રાખી, પાપડ બાપડ શેકીને રાખેલા. બોલો આવ્યો ખેતરથી, હાથ પગ ધોઈને જમવા બેઠો ને જમવાનું આપ્યું, એમાં પાપડ મૂક્યા. હવે ઓલો સાનો માનો ખાઈ લેતો તો વાંધો નહીં, પણ એને જ ઊભું કર્યું. એની વહુને કે આ પાપડ ભાંગી દે. એની વહુ કે ભગવાને તમને હાથ નથી આપ્યા? એ કે હાથ આપ્યા છે, પણ હું તારો ધણી છું, તું મારી વહુ છું, હું કહું એ તારે કરવું પડે. એ કે વાત બરોબર, હું તમારી વહુ છું એમાં ના નથી, પણ આ પાપડ તમે ન ભાંગી શકો. એ કે મેં કીધું ને પાપડ ભાંગી દે. હવે અત્યારની વહુ તો હરખો મેળ હોય ભાંગી દે ને, ભાંગી દે એવું લાગે તમને? બેને કીધું કે નથી ભાંગી દેવું, ઓલો કે ભાંગી દે, કે નથી ભાંગી દેવું, પાપડ ન ભાંગ્યો, ઘર ભાંગી ગયું. એ રખડે બે. હવે આ ઘરમાંથી ઊભું કરેલું આનું સમાધાન કોણ કરે? હું તો એમ કહું છું કે આપણા ઘરમાં પત્ની હોય, માં હોય, દીકરી હોય કે બેન હોય, એ ઘરની લક્ષ્મી છે, સાચવી લઈ.
બાકી એ ધાર છે ને કે તમને દુખી કરવા છે બાપુ, તમારા ટાંટિયા આમ છે નહીં, સમજી લેજો. એ ધારે ને કે તારા ઘરનું પાણી નથી ભરવું બાપુ, કટકા કરી નાખો તો ન ભરે, એટલી શક્તિ છે. આ તો બાંધી મુઠ્ઠી રાખે છે ને એના બાપની આબરૂને રાસ વાટું થઈને. બાકી તમે એવું માનતા કે હું ધણી છું, એ વેમમાં ન રહેતા. એવા ચેટલાયના ભાંગી ગયા. આપણે ઊભું ન કરાય. કહેવાનો મતલબ એના, કારણ કે આમાં બધું એવું એવું અમુક જગ્યાએ ગોટે સડી ગયું ને, એક બે ખેતરવાની માથે મોરલો બોલતો હતો ને અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે, એને ખબર નહોતી કે મોર બોલે. વાત ઉપર ધ્યાન આપજો, પાછું અમુક અમુક બે દી પછી સમજાય છે, ચિંતા ન કરતા. બે ખેતરવાની માથે મોર બોલતો હતો, અહીંયા કોયલ બેઠી બેઠી વિચાર કરતી હતી કે આ સુંદર મજાનો અવાજ આવે, કોણ બોલતું છે? એને ખબર નહોતી કે મોર જ બોલે છે. વરસાદ ઝરમર ઝરમર વરસતો હતો. વિચાર કરતી હતી કે આ વરસાદ રહી જાય તો મારે જોવા જવું છે, પણ ત્યાં મોરલો બીજી વાર બોલ્યો ને ત્યાં કહું મટી તૂટવા. એ કે મારે જોવા જવું છે, આ વરસાદ રહી જાય તો સારું, ને કે આ વયો જાય છે તો હું ક્યાં ગોતીશ આને. ઘડીક જોયું ને ત્યાં મોરલો ત્રીજી વાર બોલ્યો ને, કોયલે નક્કી કરી લીધું કે જે હોય એના હારે મારે લગ્ન કરી લેવા, મનથી વરી ચૂકી. ઘડીક થયું ને વરસાદ રહી ગયો, કોયલ મનાણી ઉડવા, જે દિશા ઉપરથી અવાજ આવતો હતો ને, પણ કોયલ ઉડી અને અહીંયા પૂગે ને એટલી વારમાં મોરલો અહીંયાથી ઉડી ગયેલો ને ઘોડ આવીને બેસી ગયેલો. અહીંયા કોયલ આવીને કીધું કે હમણાં સુંદર મજાનો અવાજ આવતો હતી, કે કોણ બોલતું હતી? કે ભાઈડો બોલતો હતો. કે શું કામ છે? કોયલ પાણાની મૂર્તિ જેવી થઈ જવી કે આનું મોઢું જોયું હોય તો ખાવા ન મળે, પણ ભગવાને કંઠ કેવો, એને ખબર જ નથી બોલવા વાળો વિયો ગયો. બોલો કે શું હતું? એ કે હતું કાંઈ નહીં, હું તમારા અવાજ ઉપર મોહિત થઈ હું તમને મનથી વરી ચૂકી છું, મારે તમારે લગ્ન કરવાના. એ કે બે ત્રણ ઠેકાણે નાળિયેર પાછા આવ્યા હતા, રડતું રડતું સામું આવ્યું. નથી આપણે ગામમાં કે અમુક અમુક મેળ પડી ગયા. એ લગ્ન કર્યા ને બે રહ્યા ને પછી કોયલ કહેજો સ્વામીનાથ બોલો તો ખરા, મને આ લગ્નનો મોહ નથી, મને અવાજનો મોહ છે, બોલો તો ખરા. એટલે ખોટા હોય તરત મારે કાઢ લે ને. એ કે હું તો વરમાં એક જ વખત બોલું, પછી ક્યાં બોલું? ખોટા હોય ને એ ઠેઠ પાણીએથી સોટલી સુધી એક રૂવાડું હાસું ન હોય. ખોટા હોય ખોટા જ હોય. આ સંતો ભક્તો દાતારો જતી સતી છે ને એ જન્મે બને નહીં, જન્મથી જ હોય. ગામમાં એક કપાતર હોય ને એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય બગડેલા જ હોય. એ કે હું એક જ વખત બોલું છું. કોયલને એમ કે કાલ વર પૂરું થઈ જાય. બે મહિના ચાર મહિના છ મહિના ફરીને હાડ મીંડો ધડકવા, વીજળી મનાણી આપને ચીરવા, ધરતી ઉપર ફોરા મીંડા પડવા. સ્વામીનાથ હવે તો બોલો. ફરીને હાડ આવ્યો, પછી બોલવું પડે. ઘૂ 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 બોલ્યો ને અઢી મણનો નિયાકો મૂક્યો કે આવી છેતરવી હતી તો મને પહેલા જ કહેવું હતું. આપણે ઘરે જોવાનું છે એટલે કોયલું નથી હલવાની.
નકરી કોયલો હલવાણી એવું નથી હો, ચેટલાય મોરલા ચીબરીઓમાં હલવાણા છે. પણ હાયલા જાય આપણે એમ થાય પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા, બાપુ અડધું અંગ એને કહેવાય. તમે વિચાર કરો, જલારામનો ઇતિહાસ લો, સગાળસાનો લ્યો, હરિશ્ચંદ્રનો લ્યો, કેવા પતિ પત્ની છે. આજ આપણે એમને યાદ કરવા પડે. આપણે તો તમે જુઓ ને, હું આ તમને મોટી મોટી કરું અને તમે અહીંયા આવો અને મારું નામ લઈને આવો અને તમે ફળિયામાં જાઓ, આમ ડેલામાં આવો અને જો રહોડામાંથી હાણેશું લોટા ઉડવા માંડે મારે જ્યાં જવું. સારું માણા ન હોય તો બાપુ બોલીએ ન હકાય. અને હું એવો અહમ નથી કરતો, અભિમાન નથી કરતો. હું ઘરે હોય, જોકે બાપુ આવ્યા હતા, ઘરે હોય ને હું આવકાર આપું ને એ કંઈ બહુ મોટી વાત નથી. પણ હું ઘરે ન હોય તેથી મહેમાન થજો ને જો રોટલા વગર ચા પાણી પીવાય પીધા વગર જો જવા દેતો તો બાપુ મારી ભક્તિમાં ધૂળ પડી કહેવાય. હા, હું એવો પાવર નથી કરતો, પણ મેં સંસ્કાર જ એવા આપ્યા. મારો દીકરો આ હારે આવ્યો છે, મારી હારે ગાડી હાંકીને આવ્યો છે, એ બાપુ સંતવાણી સારી કરે, આ ભજન ગાય, સરસ ગાય. અને મારા કુટુંબમાં મેં કીધું ને હમણાં દારૂ પરમાટી બાપુ મારા કુટુંબમાં નથી અડવા દીધું આજની તારીખ સુધી. મા ભગવતીની કંઈ કૃપા હશે, કંઈ ગુરુ મહારાજની કૃપા હશે, ને કે મારું પોણું ગામ છે ને બધાય બાપુ બાટલીવાળા છે. પણ આપણો બાપુ હજી અત્યારે એ આ ભજન કહું છું પણ ફૂંફાડો રાખ્યો. હા, એમને કીધેલું જ તે આપણે કે કોથળી પીતા હોય પીજો, પણ આપણી શેરીએ નહીં આવવાનું. હા, નકર આપણે હજી આ પેટીને એક વાર મૂકી દઈને ધોકો હજી ઉપાડવી, એવું કાંઈ નહીં. ખોટા આગળ તો હજી લડવાની તેવડ છે, એવું કાંઈ નથી. કહેવાનો મારો મિનિંગ, આપણે આપણી પેઢીમાં આપણે પહેલ પાડવા પડે. આ હમણાં નાના નાના દીકરો ને દીકરી અહીં પૈસા નાખવા આવતા હતા ને, એને ખબર જ નથી કે ભજન શું, પૈસા શું, પણ આવા પહેલ પાડ્યા છે ને તો જ બાપુ એના જીવનમાં ઉતરશે. આ જરૂર છે. જો આ આ બાળક છે ને, જો એને ખબર જ નથી કે ભજન શું છે, પણ આ આ એને એની બાપુ ઉર્જા એને મળે અને એમાંથી જ બાપુ આ ભજન જાગે. બાકી બધાને ભગત કરી દેવા છે. નો બધાય તમે ન સમજો કે આપણે કલાકાર કરી દેવા આ રોજ લાખ રૂપિયા લઈ આવે તો તો બધા નો લાખ લાખ લઈ આવે, એમ નથી કાંઈ. આ બાપુએ કીધું એમ આ ગળે ઉતરે એવું નથી.